Shree Hasteshwar School ધોરણ દસ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ક્વેશ્ચન નંબર સાત કરીશું. પ્રશ્ન છે, જમીન પર આવેલ એક બિંદુથી એક વીસ મીટર ઊંચી ઇમારતની ટોચ પર રહેલ એક સંચાર ટાવરના તળિયા અને ટોચના ઉચ્છેદ કોણના માપ અનુક્રમે પિસ્તાલીસ અને સાહીઠ ડિગ્રી છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો આપણે સૌથી પહેલાં દોરીએ આકૃતિ, તો આપણને ખબર પડશે. એક વીસ મીટર ઊંચી, એટલે કે ધારો કે આ વીસ મીટર થયા અને આ એક વીસ મીટર ઊંચી ઇમારત છે અને ઇમારતની ટોચ પર અહીંયા એક ટાવર લગાવેલું છે. ઓકે, હવે કે છે કે એક બિંદુ પરથી એના જે ટાવરની ટોચ છે એનો ખૂણો અને ટાવરના તળિયાનો ખૂણો તમને આપેલો છે. એક છે પિસ્તાલીસ અંશ, એક છે પિસ્તાલીસ અંશ અને બીજો છે સાહીઠ અંશ. ઓકે, હવે તમને ટાવરની ઊંચાઈ શોધવાની છે. સૌથી પહેલાં આપણે નામ આપી દઈએ એ, બી, સી અને ડી. તો હવે આપણે શું કરીશું? સૌથી પહેલાં કે પિસ્તાલીસ અંશ જે છે આપણી પાસે એના પરથી આપણે સીડી શોધી લઈશું, એટલે કે આ મળી જશે આપણને, તો એક બેઝ મળી જશે આપણને. ઓકે, તો ત્રિકોણ બીસીડીમાં ત્રિકોણ બીસીડીમાં જોઈએ તો અહીંયા પણ સામેની બાજુ અને પાસેની બાજુ લાગશે. તો ટેન પિસ્તાલીસ, સામેની બાજુ બીસી અને પાસેની બાજુ C D. Okay, tan forty five એક થાય છે, એટલે કે સીડી પણ શું થશે? વીસ મીટર થશે. કેમ કે બંને સરખા હોય, જ્યારે પિસ્તાલીસ અંશ ખૂણો હોય ત્યારે બીસી અને સીડી સરખા હશે. ટેન પિસ્તાલીસ એક થાય છે. હવે આપણે ત્રિકોણ એસીડી લગાવીશું, જે મોટો ત્રિકોણ છે, ત્રિકોણ એ સી ડી.
ઓકે, તો ત્રિકોણ એસીડીમાં આપણે ટેન સિક્સટી લગાવીશું. અહીંયા એસી મળી જશે આપણને, હે ને? તો ટેન સિક્સટી લગાવતા આપણને શું મળશે? અહીંયા એસી મળશે. તો ટેન સિક્સટી બરાબર શું થઈ જશે અહીંયા? એસીના છેદમાં સીડી. ઓકે, ટેન સિક્સટી કેટલો થાય છે? તો ટેન સિક્સટી થાય છે વર્ગમૂળ ત્રણ, અને સીડી જશે ત્યાં, એટલે કે એસી બરાબર મળશે આપણને વીસ વર્ગમૂળ ત્રણ. ઓકે, હવે આપણે કરવાનું શું છે કે એસીમાંથી એબી એસીમાંથી બીસી બાદ કરી દેવાનું, તો તમને શું મળી જશે? એબી મળી જશે. તો એબી શોધવા માટે એસી માઇનસ બીસી કરી દેજો. એસી માઇનસ બીસી કરી દેજો, તો તમને શું મળી જશે અહીંયા? એબી મળી જશે. ઓકે, આ ક્વેશ્ચન નંબર સાત હતું. આપણો ક્વેશ્ચન નંબર સાત પતી ગયું. એબી શોધીને બતાડજો, તમે લોકો ટ્રાય કરજો એબી શોધવાનું. ઓકે, એકદમ ઇઝી છે. હવે ક્વેશ્ચન નંબર આઠ કરીએ આપણે. ક્વેશ્ચન નંબર આઠ શું છે? તો ક્વેશ્ચન નંબર આઠ છે કે એક ઊંચી બેઠક પર એક પોઈન્ટ છ મીટર ઊંચી એક પ્રતિમા ગોઠવેલ છે. જમીન પરના એક બિંદુએથી પ્રતિમાની ટોચના ઉચ્છેદ કોણનું માપ તમને આપેલું છે સાહીઠ ડિગ્રી અને બેઠકની ટોચના ઉચ્છેદ કોણનું માપ પિસ્તાલીસ અંશ છે. તો બેઠકની ઊંચાઈ શોધવાની છે. તો આપણે આકૃતિ દોરીએ. સૌથી પહેલાં એક ઊંચી બેઠક, ધારો કે આ બેઠક છે, કેટલી ઊંચી છે એ આપણને ખબર હમણાં નથી. વન પોઈન્ટ સિક્સ મીટર ઊંચી એક ઇમારત, એટલે કે આ ઇમારત વન પોઈન્ટ સિક્સ મીટર ઊંચી છે, આ તમને આપેલું છે. ઓકે, જમીન પરના એક બિંદુએથી પ્રતિમાના, જમીન પરના એક બિંદુએથી, ધારો કે આ એક બિંદુ છે, પ્રતિમાના ટોચના ઉચ્છેદ કોણનું માપ આપેલું છે તમને સાહીઠ ડિગ્રી. ઓકે, અને બેઠકની ટોચ, આ જે બેઠક છે એટલે કે આ જે બિંદુ છે અહીંયાની પિસ્તાલીસ અંશ આપેલું છે, એટલે કે આ પિસ્તાલીસ છે. તો આપણે શું શોધવાનું છે અહીંયા? બેઠકની ઊંચાઈ, એટલે કે આ શોધવાનું છે બેઠકની ઊંચાઈ. તો આપણે એને એક્સ ધારી લઈએ. શું ધારી લઈએ? એક્સ. જો આ એક્સ હોય તો આ પણ એક્સ થશે. કેવી રીતના? કેમ કે પિસ્તાલીસ અંશનો ખૂણો બને છે. તો આપણે એક ધારો કે આ એક ત્રિકોણ છે, નામ આપી દઈએ એ બી સી અને ડી. ઓકે, ધારી લઈએ કે ધારો કે બીસી બરાબર, ધારો કે બીસી બરાબર એક્સ મીટર. ઓકે, હવે આપણે ત્રિકોણ એસીડી લઈશું. ત્રિકોણ એસીડીમાં ત્રિકોણ એસીડીમાં શું લેશું? Tan forty five. Okay, tan forty five બરાબર આપણે શું લખી શકીએ? બીસીના છેદમાં સીડી, હે ને? તો બીસી આપણે એક્સ ધાર્યું છે, તો સીડી પણ શું થઈ જશે? એક્સ થઈ જશે. એનું કારણ કેમ કે પિસ્તાલીસ અંશનો ખૂણો બને છે અને ટેન પિસ્તાલીસ એક થાય છે. સીડી એક્સ મળી ગયું. હવે આપણે મોટો ત્રિકોણ એ સી ડી લઈશું. ત્રિકોણ એ સી ડીમાં, ક્લિયર? તો ત્રિકોણ એસીડીમાં શું થશે? એ, સી અને ડીમાં આપણે શું કરવાનું છે અહીંયા કે એ ટેન સિક્સટી લઈશું તો આપણને શું મળશે અહીંયા? ટેન સિક્સટી બરાબર એસીના છેદમાં સીડી. ઓકે, હવે આ જે એસીના છેદમાં સીડી મળ્યું છે, એસી શું લખી શકીએ આપણે? One point six plus x, હે ને? અને ટેન સિક્સટી શું થાય છે? વર્ગમૂળ ત્રણ. વન પોઈન્ટ સિક્સ પ્લસ એક્સના છેદમાં સીડી શું છે? એક્સ, એટલે કે વર્ગમૂળ ત્રણ એક્સ બરાબર એક પોઈન્ટ છ વત્તા એક્સ. એક્સ ત્યાં જશે એટલે વર્ગમૂળ ત્રણ વત્તા એક્સ માઇનસ એક્સ બરાબર one point six. X common લઈશું આપણે તો વન પોઈન્ટ સિક્સના છેદમાં વર્ગમૂળ ત્રણ માઇનસ એક મળશે. કેટલો મળશે? વર્ગમૂળ ત્રણ માઇનસ એક. હવે આ જે વર્ગમૂળ ત્રણ માઇનસ એક મળ્યો છે એનો રેશનલાઇઝેશન કરી દેવાનું. શું કરવાનું? રેશનલાઇઝેશન. શું એટલે કે સમીકરણ વર્ગમૂળ ત્રણ માઇનસ એક્સ છે એના પ્લસ વડે વર્ગમૂળ ત્રણ પ્લસ એક વડે ગુણાભાગ કરી દેજો એટલે તમને જવાબ મળી જશે. ઓકે, તો આ હતા આપણા દાખલાઓ. એના પછી આપણે અમુક દાખલા કરીશું. નવમું આપણે પતાવ્યું છે હમણાં, હે ને? આઠમું પતાવ્યું, નવમું, દસમું અને અગિયારમું તમારે ટ્રાય કરજો, એ તમારે હોમવર્ક રહેશે. ધન્યવાદ.